જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજે આપણે સવાર સવારમાં આવી ગયા છે ભેહુંની અંદર અને અહીંયા એટલે આમ ઊભું રહેવું પડે, કારણ કે અહીંથી એક છીંડું છે કે નહીં, અહીંથી આમ ડેમની અંદર ગરવા કરે અંદરના પડખે, એટલે અહીં બેહવું પડે. ને અત્યારે એક અહીંયા સરે છે ને બીજા બધા ગુનાની અંદર બેસી ગયા છે. જોઈ લો બધા તડકો ભૂકા કાઢે છે, પણ વરસાદ આવતો ને એ કંઈ પારું છે ને અહીંથી છે ને ઓલા પડખે થોડુંક પાણી ભીરું છે કે નહીં, એટલે ના ભેહું ધોડીને હોય આ કાંટા નાખેલ છે, પણ કોઈક રોજ હાલતે કોને ખબર ઉઘરી ઉઘાડેલા જોઈએ કાંઈ મેં કેટલી અહીંયા વહેલા આવવું પડે ને પછી બધું અંદર ઉઈ દે ને તને કાઢવા જાવી મુશ્કેલી પડી જાય. સવાર સવારનો વ્યૂ જુઓ તમે એક નજારો, એમાં કંઈ ઘટે જ નહીં. જોઈ એ અત્યારમાં તડકો આમ તા દેતો હોય, વાતાવરણ એકદમ હા ઘટે નહીં એવું થઈ જશે. એક વાદળું તો નથી દેખાતું, એમાં વરસાદની આગાહી છે પણ કેમ આવશે એને ખબર પડતી. પવન ઉડવા મળ્યો છે પાછો, એટલે આજમાં તો વરસાદ વરસાદ કે આવશે નહીં એવું લાગે છે. ચાલો મિત્રો આગળ આગળ કન્ટિન્યુ રહેજો, ફરી પાછા મળે. હાલો મિત્રો દસ સાડા દસ જેખું થઈ ગયું છે ને આપણે ભેહું ધીમે ધીમે કેરા બધું ચડાવી અને તડકો છે ભૂકા કાઢી નાખી નહીં એવો. આમ પવન ભેગો છે પણ તડકો એવો લાગે છે એની વાત નહીં. એટલે ભેહું બધી આમ ડેમડા બધું બળ કરે છે, તડકો એવો લાગે છે. આ ત્રણ ચાર એન્કર છે. તો હવે અત્યારે આપણે ડેમમાં ન જવા દઈએ, ગામમાં નેરામાં જ બેહાડ છે. મોકો ચડશે નેરું બતાવશું કે નેરામાં બેહે કે નહીં. ના આડું ને એવું રહેવું પડે કે નહીં, એટલે કે વીડિયો ઉતારવાનું ઓલું થાય નહીં, મેળ ન આવે. તડકો તડકો ભૂકા કાઢે હતા. આમ વાદળાના તાક તાક ફોદા છે જ. આ બસ તો કાંઈ નથી, આ બસ છે વાદળાના ફોદા. હવે ભેહુંને સરવાનું તો આમ જોઈ લે, હાવ તાપી ગયું, આમ તાપી કાંઈ વાત ન મળે. આ તળિયા છે કે નહીં એમાં લીલ છે થોડી ઘણી, બીજું તો કાંઈ છે નહીં. આ પડખે હવે ટેમડું છે કે નહીં બધું ખ્યાણ કરે પણ એ બધું નથી થવા દે. તો ટેમ થઈ ગયો છે ભેહું લઈને જવાનો, એટલે આ તો એટલે આવા તળિયા છે કે નહીં હાવ દાજી ગયા.
હાલો તો મિત્રો આગળ આગળ કન્ટિન્યુ રહેજો, ફરી પાછા બપોર પછી જ મળે. હાલો મિત્રો, દોઢ વાગ્યા છે ને વરસાદ દેવા મળ્યો છે, બહ બહાટી બોલાવવા મળ્યો છે. તમે જોઈ લો નેવા ધારી ઉપરથી તમને ખબર પડે ફળીમાં નકરું પાણી પાણી જ છે. આજે ભૂકા કાઢી નાખ્યા, આજે અમારો વારો પાડી દીધો એવું લાગે છે. જોઈ લો આ અંધાર જુઓ તમે એક વાર. ઓહો મળ્યો લેવા, એ ભાઈ ભાઈ ખાસ અમારે જરૂર હતી ને બોલાવવા મળ્યો છે ભૂકો વરસાદ. જોઈ લો પાણી પાણી ઘડીક વારમાં કરી દીધું. હજી શરૂ થયું અને પાંચથી દસ મિનિટ જ છે તો પાણી ફળીમાંથી હાલવા માંડે. તગારા ઉપરથી તમને ખબર પડતી છે કેટલું પાણી આવે છે નેવા ધારી ઉપરથી. જોઈ લે વરે વરે ભૂકા કાઢે હવે ભૂકા. ઘડીક વારમાં પાણી ફળીમાં હાલવા મળ્યા છે મિત્રો, જોઈ લે. તો આગળ આગળ કન્ટેન્ટ રહેજે ફ્રી, પણ આમાં વરસાદ રહેવાનું નામ જ નથી એટલે તો વધતો જ મને વીડિયો બંધ કરવાનું મન નથી થતું. ઘણા દિવસો પછી આપણે વરસાદ ભેળો છે કે નહીં એટલે થોડું ઘણું એવું થાય છે. જોઈ લે ઘડીક ઘણો બહા બહાટી બોલાવવા મળ્યો છે. જોઈ લ્યો જોઈ લ્યો ભૂકા જ કાઢે છે. હાલો ભાઈ, આજ હવે રેડિયામાં રતલો આવી ગયો ને તો ફૂલ પાણી મેં થઈ ગયો ઘણા. એમ તો ટાકર બમાં પાણી દડે એની વાત નહીં ફળીમાંથી. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટેન્ટ રહેજો, ફરી પાછા ભેહોની અંદર જઈને જ મળે. હાલો મિત્રો, આપણે ભેહું લઈને આવી ગયા છીએ પાછા સારવાર માટે. જોઈ લે આપણે ભેહું જાય છે અને વરસાદ એકદમ ધીમા ધીમા ઝરમરિયો શરૂ થઈ ગયો છે પાછો. પહેલાંની હાલત હતી કે નહીં, ઘડીક પહેલાં ઝાપટો આવી ગયો કે નહીં, કંઈ ઘટે નહીં એવું આવી ગયું. હવે અત્યારમાં તો પાછો શરૂ થયો છે ધીમે ધીમે, આવો નવો શરૂ રહી તો કે વાંધો નહીં, શરૂ થઈ ગયો. આજ એટલો આવ્યો એટલે આશા રહે કારણ કે વધવાની ના મઘાનો વરસાદ રહે કે નહીં, પછી માખા બહુ છે ને એમ તો ભેહું હક નથી લેવા દીધી એવો છે. તો આગળ આગળ કન્ટેન્ટ રહેજો મિત્રો, હવે ફરી પાછા આગળ આપણે આગળ જઈને મળે. હાલો મિત્રો, અત્યારે થાવ વરસાદ રહી ગયો છે, પણ આમ પાછળ અંધારેલો છે, હું તમને દેખાડો આમ જોઈ. ઓહો, આ આવી ગયો અત્યારે નેરે નેરા તોડી નાખે કે નહીં એવો વરસાદ આવે એમ છે. જોઈ લે આ બાજુ તો ખુલ્લું થઈ ગયું છે વાતાવરણ. હા, પણ આ બાજુ તમે જુઓ, ઓહો, આ એક વખત આવી જાય મઘા છે ને વરી જાય એટલે આ બધી દાજી જશે કે નહીં, લીલું સમ જેખું થઈ જાય. એવી ખાસ જરૂર છે મઘાને વરસાદની, એની વાત નહીં. હવે વરસતો નથી. આમ જો આમ આગળ થોડા ઘણા બે ત્રણ ગામડા આગળ આગળ જ હશે વરસાદ એવું લાગે છે. આમ જોઈ લેતા એક જુઓ ખાલી. હા હા, અહીંયા આપણી ભેહું આ સરસ જ નોખા કેળા ચડાવીએ છે. કાયમી આ પટ્ટાની અંદર ચાલી હાલ્યો જઈએ. આજે આ પટ્ટામાં ચડાવીએ ને તો સરે હારીએ, બધી હરખે હરખું સરવાનું રહે, ને કરે અમુક થેર વધી દે ને ઘટી દે ને કરતા. હવે મિત્રો, હું તમને અંધાર દેખાડું, કારણ કે હવે થોડોક ઉપર આવી ગયો છે ઢોરા ઉપર, એટલે અંધાર દેખાડું. થોડોક અવાજ ઓછો આવતો હશે પવનના લીધે. આ જો, એક તમે ખાલી અંધાર જુઓ. ઓહો, અહીંથી લઈ અહીંયા સુધી શેઠ ને અંધાર એટલે એની વાત નહીં. હવે પવન ઉડી જશે એટલે એવું લાગતું ને કે વરસ છે એવું. આ ઊંડો વરસાદ હશે આજ, ભૂકા કાઢી નાખે કે નહીં એવું. રીસા તરી ગયા રીસા. પવન આવે છે આમ તો ઘટે નહીં, એસી છે ગોટા. પેલા બહુ પેલા એક ઝાપટો આવી ગયું છે ને એટલે બધું ભીનું થઈ ગયું છે કે નહીં, એટલે આવે છે ને આપણી ભેહું જોઈ લપટ કરે છે. આ એટલા પડખે હાકી નાખ્યું, કાયમી આપણે એટલા પડખે હાંકતા. અંધાર તો તમે જો, આ આવી દે એક વખત મેળ આવી દે. આ ઊંડો ઊંડો વરસાદ હશે જ તે ચારે બાજુ. ચાલો મિત્ર, તો આગળ આગળ કન્ટિન્યુ રહેજો, ફરી પાછા મળીએ. જય મુરલીધર. આજના આપણા મિની વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયેલા છે ભેહું લઈને. ભેહું કદરની અંદર બેસી ગયું છે, જોઈ રહ્યા છો. અને આજે ભેહું ખૂતી ગયું છે, પણ માઇન્ડ માઇન્ડ કાઢી નાખ્યું છે બહાર. જોઈ રહ્યા છો તમે, કંઈક આવી રીતનું છે નેમડું. અને આપણે પછી નીકળી ગયા છીએ બહાર ને તમે જોઈ શકો તો ગાંડી ગીરનો નજારો કંઈ ઘટે નહીં એવો છે કે નહીં, જોઈ લ્યો. એમાં કંઈ ઘટે જ નહીં ગાંડી ગીરમાં. આજનો આપણો ફર્સ્ટ મિની વ્લોગ છે. હાલો, પછી આપણે ઊંડું નેરડું હતું કે અંદર ભેહું કરી કે લ્યો છે કે નહીં, હાંકવા માટે આવી ગયા છે. આ ખદકાની અંદર ભેહું આપણે કરીને બેસે છે આખો દી. જોઈ લો, અહીંથી નજારો તમે જોયો, કાંઈ ઘટે નહીં. હવે તડકો એક ને એટલામાં બેસી જાય છે અને આપણે આવી ગયા છીએ બીજા ગામના શરણની અંદર. ને ના છે સરવાનું કંઈ ઘટે નહીં હોય, પણ એ બધું ફોરેસ્ટમાં વહી ગયેલું છે, જોઈ લો. તો આજનો મિની વ્લોગ આપણે અહીંયા જ પૂરો કર્યો. મિની વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હાલો મિત્ર, ઘઉં ચડાવી દીધી છે ભીતારામાં, કંઈ ઘટે નહીં એવી જોઈ લે. વરસાદ વરસાદ ખાસ આવ્યો નહીં એવો. જોઈ લે, નીલ ગાય સરે રોજડા મિસ એમને ધીમે ધીમે પડ્યા થાય. આ જોઈએ, પાંચ સાડા પાંચ છે ને ત્યાં હેઠ નીકળી જાય, કોઈ પાછા ઠેલાવી દે ને તો સાડા છ કરી નાખે. જોઈ લે. એક ઠેઠી આમ છે ને બીજા બધા અહીંયા સરે છે. ચાલો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ રહેજો, ફરી પાછા મળે. હાલો મિત્રો, છ સાડા છ જેખું થઈ ગયો છે ને આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. વરસાદ તો ખાલી અંધારાને અંધારેલો જ રહ્યો, કે વરી હોય નહીં એટલો બધો. જોઈ લો તમે અહીંથી વાતાવરણ બધા.
દી હાથમાં ઘડીક હમણાં બે ત્રણ દિવસે તે આડું આવવું પડે છે. આ ભેં બહુ ભાગવા મળે છે ઘીરે, દોવાને લીધે, દોવા દેવાને લીધે છે. બધા બધા કેમ છે રે બાકી? જો જો બધા હજી નોખા નોખા થોડાક ભાગે છે કે નહીં, એમાં આખો દી કંટાળી દઈ ભેહોમાં. હાલો લ્યો તો મિત્રો, હવે આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.